સીતાજીના પિતા કોણ હતા? જાણો સીતાજીના ત્રણ પિતા. જય શ્રી રામ. દોસ્તો, આપ સૌ દર્શકોનું અમારી ચેનલ પર હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજના આ વિડિયો તમને કંઈક નવું શીખવાની છે. આ વિડિયો રામાયણ સાથે સંબંધિત છે, જે ખૂબ જ રહસ્યમય છે, જેમાં આજે આપણી વિડિયોનું ટાઇટલ છે કે સીતાજીના પિતા કોણ હતા? શું સીતાજીનો એક જ પિતા હતા કે સીતાજીના ત્રણ પિતા હતા? તો આ જ ટાઇટલને લઈને, આ વિષયને લઈને આ વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ અને તમને જણાવીશું કે સીતાના પિતા કોણ હતા, એક હતા કે ત્રણ હતા. આ વિડિયો ખૂબ જ રહસ્યમય છે, જે રામાયણમાંથી લીધેલી છે. તમને વિનંતી છે કે તમે આ વિડિયોના અંત સુધી અમારી સાથે જોડાયેલા રહો અને આ માહિતી જો તમને મેળવવી હોય તો વિડિયો પૂરો જોજો અને જે પ્રસંગ આપણે આ વિડીયોમાં કહેવાના છીએ તે શરૂઆતથી અંત સુધી સાંભળો તો જ તમને પૂર્ણ માહિતી મળી શકશે. અને જો તમે અમારા ચેનલ પર નવા મહેમાન બનીને આવ્યા છો અને હજુ સુધી ચેનલ સબસ્ક્રાઇબ નથી કર્યું તો આ વિડિયો જોતી વખતે ચેનલ પણ સબસ્ક્રાઇબ કરી લો, જેથી નોટિફિકેશન સૌથી પહેલા તમને મળે અને તમારું એક સબસ્ક્રાઇબ અમને ખૂબ લાભ આપે. તો ચાલો દોસ્તો, આગળ વધીએ અને જાણીએ કે સીતાના પિતા એક હતા કે ત્રણ હતા. પ્રિય દોસ્તો, વાત તે સમયની છે જ્યારે વિશ્વનો પુત્ર રાવણ ખૂબ જ અત્યાચારી બની ગયો હતો, એટલે કે વધારે પડતા અત્યાચાર કરવા લાગ્યો, ગરીબોને સતાવવા લાગ્યો, બ્રાહ્મણોને ત્રાસ આપવા લાગ્યો, ઋષિમુનિઓને પણ પરેશાન કરવા લાગ્યો. તેના અત્યાચારથી ગરીબ, ઋષિમુનિ, બ્રાહ્મણ ખૂબ દુઃખી રહેવા લાગ્યા. એક દિવસ રાવણ જંગલમાં જાય છે, જ્યાં ઋષિમુનિઓએ પોતાની કુટિયા બનાવીને ભજન તપસ્યા કરતા હતા. તો રાવણ તેમની પાસે પહોંચ્યો અને કર માંગ્યો, એટલે કે ટેક્સ આપવાનું કહ્યું. દોસ્તો, તમે તો જાણો જ છો કે સંતો ઋષિઓ પાસે પૈસા ક્યાંથી હોય? તેમની પાસે તો ફક્ત એક કમંડળ અને કંબળ હોય છે. તો પૈસા ન હોવાથી રાવણને ટેક્સમાં કંઈ આપી શકે નહીં. જ્યારે રાવણે કહ્યું કે અમને કર જોઈએ તો ઋષિમુનિઓએ કહ્યું કે અરે રાવણ, અમારી પાસે પૈસા ક્યાં છે? અમે તો સંત છીએ, ઋષિ છીએ અને તું અમારી પાસે ટેક્સ માંગે છે. તો દોસ્તો, કહે છે કે રાવણે ઋષિમુનિઓના શરીર કપાવ્યા અને તેમનું લોહી કાઢાવ્યું. તેમનું જે લોહી હતું, એટલે કે ખૂન હતું, એ કાઢી લીધું. આગળ જ્યારે રાવણ આગળ વધ્યો તો એક કુટિયા પર પહોંચ્યો, જ્યાં એક ઘડો રાખેલો હતો. એક ઋષિ હતા જે એ ઘડામાં રોજ થોડું દૂધ ચઢાવતા હતા માતા લક્ષ્મીને અતિથિ સ્વરૂપે સ્વીકાર કરવા માટે, એટલે કે માતા લક્ષ્મીને અતિથિ તરીકે બોલાવવા માંગતા હતા અને તેમને પ્રસન્ન કરવા માંગતા હતા. ઘડો રાખેલો હતો, પણ તે ઋષિ તે સમયે ત્યાંથી ક્યાંક ગયા હતા અને કુટિયામાં ન હતા, ફક્ત ઘડો રાખેલો હતો. તો રાવણે એ ઘડો ઉઠાવી લીધો અને તે જ ઘડામાં ઋષિઓનું લોહી એટલે કે ખૂન ભરી દીધું અને ચાલવા તૈયાર થયો.
તો જતી વખતે ઋષિઓએ કહ્યું કે અરે રાવણ, તું ખૂબ અભિમાની છે, તને તપસ્યાથી બળ મળ્યું છે એટલે તને ઘમંડ થયો છે અને તે અમારી સાથે આવો વ્યવહાર કર્યો છે. જા, આજ ઘડો જે આ ખૂન લઈને જઈ રહ્યો છે ને, આજ ખૂન તારા મૃત્યુનું કારણ બનશે અને જ્યાં આ ખૂન મૂકીશ ત્યાં તારા રાજ્યમાં અકાળ પડશે. દોસ્તો, રાવણ એ ખૂનને ઘડામાં ભરીને લંકામાં લાવે છે અને એક ઓરડામાં મુકાવી દે છે અને પોતાની પત્ની મંદોદરીને કહે છે કે આ એક વિષેલો પદાર્થ છે, એને ઓરડામાં રાખી દેવો અને ઓરડો બંધ કરી દેવો, આ ઓરડો ક્યારેય ન ખોલવો અને કોઈ અંદર પ્રવેશ ન કરે. એવું જ થયું. ઋષિઓનું જે લોહી ઘડામાં ભરેલું હતું એ જ ઘડો એક ઓરડામાં બંધ કરાવીને રાખી દેવામાં આવ્યો. હવે દોસ્તો, રાવણ વિહાર કરવા જંગલમાં જતો હતો. વિહાર એટલે મોજમસ્તી કરવા બીજી સ્ત્રીઓ સાથે. તો રાવણ મોજમસ્તી કરવા જંગલમાં જવા લાગ્યો. એક દિવસ શું થયું કે મંદોદરીને ખબર પડી કે મારા હોવા છતાં મારો પતિ રાવણ બીજી સ્ત્રીઓ સાથે વનવિહાર કરવા જાય છે, તો મારું તો રહેવું જ બેકાર છે. જ્યારે મારા હોવા છતાં પતિ બીજી સ્ત્રીઓ સાથે મોજમસ્તી કરવા જાય તો અમને આ પૃથ્વી પર રહેવાનો કોઈ અધિકાર નથી, મારે તો મરી જ જવું જોઈએ. અને દોસ્તો, વાત પણ સાચી છે કે સ્ત્રી ઘરમાં દરેક વસ્તુ સહન કરી શકે છે. જો ઘરમાં ધન ન હોય, દૌલત ન હોય તો સ્ત્રી ઘરનું કામ કરશે, મહેનત કરશે, મજૂરી કરશે, બધી સમસ્યાઓ સહન કરી શકે છે. પણ દુનિયામાં કોઈ પણ સ્ત્રી એ સહન નહીં કરી શકે કે તેનો પતિ બીજી સ્ત્રી સાથે મોજમસ્તી કરવા જાય. અને દોસ્તો, એ જ કારણથી મંદોદરીને ખૂબ દુઃખ થયું કે મારા હોવા છતાં પતિ બીજી સ્ત્રીઓ સાથે વિહાર કરે તો મારે મરી જ જવું જોઈએ. તો મરવા માટે મંદોદરી વિચારે છે કે હવે કેવી રીતે મરાય. તો મંદોદરીના દિમાગમાં આવ્યું કે કેટલાક દિવસ પહેલા પતિએ એક ઘડામાં વિષેલો પદાર્થ લાવીને ઓરડામાં રાખ્યો હતો અને કહ્યું હતું કે આ ઓરડો ક્યારેય ન ખોલવો, તો ચાલો આપણે એ જ ઘડામાંથી વિષ પી લઈએ અને મરી જઈએ, કારણ કે મારા માટે મરવું જ યોગ્ય છે. દોસ્તો, એ જ થયું. મંદોદરી એ ઓરડા પાસે પહોંચી, ઓરડો ખોલ્યો, અંદર ગઈ જ્યાં ઘડો રાખેલો હતો. પછી મંદોદરીએ ઘડો ઉઠાવ્યો અને એ ખૂન પી ગઈ. તેને તો એટલું જ ખબર હતું કે આ વિષ છે, હું મરી જઈશ. પણ જ્યારે ઘડાનું લોહી પી લીધું તો મંદોદરી મરી નહીં પણ ગર્ભવતી થઈ ગઈ. અને જ્યારે ગર્ભ ધારણ કરી લીધો તો મંદોદરીને વધારે દુઃખ થયું. વિચારવા લાગી કે જો પતિ રાવણને ખબર પડી ગઈ કે આ ગર્ભ કોણનો છે તો મારા પર આરોપ લગાવશે, પછી તો મારું જીવવું મરવાથી પણ વધારે ખરાબ થઈ જશે.
હવે શું કરવું? દોસ્તો, મંદોદરી વધારે પરેશાન થઈ. એક દિવસની વાત છે, મંદોદરીએ પોતાના પતિ રાવણને રીઝવવા માંડ્યું. રાવણને રીઝાવીને કહ્યું કે હે રાવણનાથ, મેં સાંભળ્યું છે કે તમારી ગર્જનાથી સ્ત્રીઓનો ગર્ભ પડી જાય છે. અમારી ઈચ્છા છે કે એ ગર્જના અમને સંભળાવો. રાવણ કહે છે, તે સાચું સાંભળ્યું છે કે જ્યારે હું ગર્જના કરું છું તો સ્ત્રીઓનો ગર્ભ પડી જાય છે, પણ તું કેમ સાંભળવા માંગે છે? મંદોદરીએ કહ્યું, સ્વામી, આજે અમારી ખૂબ ઈચ્છા થઈ છે કે અમે પણ સાંભળીએ કે અમારા પતિ કેવી રીતે ગરજે છે જેનાથી સ્ત્રીઓનો ગર્ભ પડે છે. રાવણે કહ્યું, હે મહારાણી મંદોદરી, જ્યારે તારી આ ઈચ્છા છે તો ચાલ હું તને ગર્જના સંભળાવું છું. હવે દોસ્તો, રાવણે જેવી ગર્જના કરી કે મંદોદરીનો ગર્ભ પડી ગયો. રાવણ ગર્જના કરીને આગળ ચાલ્યો ગયો. હવે મંદોદરીનો જે ગર્ભ પડ્યો હતો એને લઈને મંદોદરીએ એ જ ઘડામાં બંધ કરીને રાખી દીધો. દોસ્તો, એક વાત અમે તમને સાથે સાથે કહેતા આગળ વધીએ કે કેટલાક લોકો કહે છે કે શું ખૂન પીવાથી ગર્ભ ઠરે છે? તમારી વાત પણ સાચી છે, હું તમારી વાતનું સમર્થન કરું છું, પણ વિજ્ઞાન તો એ માનતું નથી કે ખૂન પીવાથી ગર્ભ ઠરે. તો દોસ્તો, તમને એક વાત કહું કે તે સમયે ઋષિમુનિઓમાં તપસ્યાની શક્તિ હતી. જેમ કે તમે સાંભળ્યું હશે વાલી અને સુગ્રીવના જન્મ વિશે કે સૂર્ય ભગવાનની નજર એક સ્ત્રીની ગરદન પર પડી તો સુગ્રીવનો જન્મ થયો અને રાત્રે ઇન્દ્રની નજર એ જ સ્ત્રીના વાળ પર પડી તો વાલીનો જન્મ થયો. અને બીજી વાત એ છે કે સૃષ્ટિ એક જ પ્રકારની નથી, એક તો મૈથુન સૃષ્ટિ અને બીજી માનસ સૃષ્ટિ, જેને મનથી જન્મ થવો કહેવાય. જેમ કે બ્રહ્માજીના કેટલાક પુત્રો માનસ પુત્ર હતા, એટલે મનમાં ઈચ્છા થઈ કે પુત્ર થાઓ તો પુત્ર થઈ ગયો. તો મારો મતલબ એ છે કે ઋષિમુનિઓમાં, દેવતાઓમાં શક્તિ હતી, તેમને મૈથુન સૃષ્ટિની જરૂર ન હતી, તે મનથી પણ સંતાન જન્માવી શકતા હતા. તો દોસ્તો, આવો એ જ જગ્યાએ જ્યારે મંદોદરીએ એ ગર્ભને ઘડામાં બંધ કરીને રાખી દીધો તો લંકામાં અકાળ પડવા લાગ્યો. અને જ્યારે અકાળ પડવા લાગ્યો તો રાવણને ખબર પડી કે અકાળ કેમ પડે છે. રાવણ ખૂબ દુઃખી થયો. એક દિવસ આકાશવાણી થઈ કે રાવણ, તે જે ઘડો લાવ્યો છે અને પોતાના ઓરડામાં બંધ કરાવીને રાખ્યો છે, જ્યાં સુધી આ ઘડો તારી લંકામાં રહેશે ત્યાં સુધી અકાળ પડશે અને તારી લંકા નષ્ટ થઈ જશે. દોસ્તો, આ સાંભળીને રાવણ ગભરાઈ ગયો. હવે રાવણે શું કર્યું કે એ જ ઘડો લીધો અને વિચારવા લાગ્યો કે આ ઘડો ક્યાં મૂકીએ, ક્યાં હુપાવીએ, ક્યાં દાટીએ? તો રાવણના દિમાગમાં રાજા જનકનું નામ આવ્યું, કારણ કે તે સમયે રાજા જનક ખૂબ સુખ સમૃદ્ધિમાં હતા. રાવણે વિચાર્યું, ચાલો જનકના જ રાજ્યમાં આ ઘડો દાટી દઈએ તો અમારી લંકામાં અકાળ નહીં પડે અને એ જ અકાળ રાજા જનકના રાજ્યમાં પડશે, જેથી તેમની પ્રજા નષ્ટ થઈ જશે. એવું વિચારીને રાવણ એ જ ઘડો લઈને રાજા જનકના રાજ્યની સીમામાં પહોંચી ગયો.
ઘડો જમીનમાં દાટી દીધો અને ત્યાંથી ચાલ્યો આવ્યો. હવે દોસ્તો, બીજી બાજુ શું થયું કે જ્યારે જનકના રાજ્યમાં રાવણે ઘડો દાટી દીધો તો ધીરે ધીરે જનકના રાજ્યમાં અકાળ પડવા લાગ્યો. પ્રજા ત્રાહિમામ પોકારવા લાગી, ભૂખથી તડપવા લાગી, મરવા લાગી, કારણ કે વરસાદ પણ બંધ થઈ ગયો. જ્યારે પાણી ન પડ્યું તો પાક પણ ન ઉગ્યો, સૂકો પડી ગયો. જ્યારે પ્રજા ત્રાહિમામ કરવા લાગી તો રાજા જનક ખૂબ દુઃખી થયા. પછી રાજા જનકે એક દિવસ પોતાના બ્રાહ્મણોને અને પુરોહિતોને બોલાવ્યા અને અકાળ વિશે સલાહ પૂછી કે અકાળ કેમ પડે છે અને તેનો ઉપાય શું છે? તો બ્રાહ્મણોએ અને પુરોહિતોએ કહ્યું કે હે રાજા જનક, તમારે હવે યજ્ઞ કરવો પડશે, એટલે કે ભૂમિયજ્ઞ. ભૂમિને જોતવી પડશે અને એ પણ પોતાની પત્ની સાથે, અને યજ્ઞ કરવો પડશે તો જ આશા છે કે અકાળ દૂર થશે અને વરસાદ શરૂ થશે. તો દોસ્તો, બ્રાહ્મણોના કહેવા પ્રમાણે રાજા જનકે પોતાની પત્ની સુનયના સાથે હળ ચલાવ્યું અને જ્યારે ભૂમિ યજ્ઞ માટે હળ ચલાવી રહ્યા હતા, ભૂમિ જોતી રહ્યા હતા, તો કહે છે કે હળનો આગળનો ભાગ જેને સીત કહેવાય છે એ ઘડામાં અથડાયો અને એ સીત હળ ઘડામાં ફસાઈ ગઈ. હવે બળદ જોર લગાવે છે પણ હળ આગળ નથી વધતું, હળ નીકળતું નથી. તો કહે છે કે હળ રોકીને રાજા જનકે એ જ જગ્યાને ખોદાવી. જ્યારે ખોદ્યું તો ત્યાંથી એક ઘડો નીકળ્યો અને જ્યારે ઘડો નીકળ્યો અને ઘડો ખોલવામાં આવ્યો તો તેમાંથી એક હસ્તી કન્યા નીકળી. રાજા જનકે જોયું કે ઘડામાંથી કન્યા નીકળી છે, તેનાથી ખૂબ ખુશ થયા. પછી તેમણે એ જ કન્યાને સુનયનાના હાથમાં આપી અને કહ્યું કે આ કન્યા ભગવાનની કૃપાથી મળી છે અને આ પૃથ્વી માતાએ આપી છે. આનું પાલન પોષણ આપણે કરીશું અને એને પોતાની દીકરી માનીશું. દોસ્તો, સુનયના પણ ખૂબ પ્રસન્ન થઈ અને એ કન્યાને લઈને ઘરે આવ્યા. તો બ્રાહ્મણોએ એ જ બાળકીનું નામ રાખ્યું સીતા. હવે તમને કહીએ કે સીતા નામ કેમ રાખ્યું? નામ તો ઘણા હતા, બીજા પણ રાખી શકાય, પણ સીતા જ કેમ રાખ્યું? તો કહે છે દોસ્તો કે જેમ બાળકમાં પહેલા ગુણ હોય તેમ નામ રાખવામાં આવતા હતા અને એવા નામ રાખવામાં આવતા હતા કે જ્યારે પોતાના પુત્રનું નામ પોકારો તો ભગવાનનું પણ નામ લેવાય. સીતા શીતળ ઘડામાંથી નીકળી હતી એટલે સીતા નામ પડ્યું. બીજી વાત કે હળનો આગળનો ભાગ જેને સીત કહેવાય છે એ ઘડાથી અથડાયો એટલે એ સીતના કારણે એ બાળકીનું નામ સીતા પડ્યું. તો આ રીતે સીતાનું નામ સીતા પડ્યું. પછી દોસ્તો, તે પછી કહેવાય છે કે યજ્ઞ થયો અને યજ્ઞ થતાં જ વરસાદ પડ્યો, અકાળ ખતમ થયો. હવે દોસ્તો, એ જ ટાઇટલ પર આવો કે સીતાના પિતા કોણ હતા? તો આવો અમે તમને કહીએ કે સીતાના એક નહીં પણ ત્રણ પિતા હતા. તમે વિચારતા હશો કે આ શું કહો છો, પિતા તો એક જ હોય, ત્રણ કેવી રીતે હોઈ શકે? તો દોસ્તો, આશ્ચર્ય ન કરો, શંકા ન કરતા. સીતાના પહેલા પિતા વિશે અમે તમને કહીએ દોસ્તો, જે રાવણે ઋષિમુનિઓનું લોહી કાઢાવ્યું હતું અને એ જ લોહીથી સીતાનો જન્મ થયો હતો, તો પહેલા પિતા એ ઋષિમુનિ થયા, કારણ કે તેમના ખૂનથી એ દીકરીનો જન્મ થયો હતો. એટલે સીતાજીના પહેલા પિતા એ ઋષિ થયા અને બીજા પિતા થયા રાવણ. હવે તમે વિચારતા હશો કે રાવણ કેવી રીતે? તો આવો અમે તમને કહીએ. રાવણ એટલે કારણ કે રાવણની પત્ની મંદોદરી હતી અને મંદોદરીએ એ ખૂન પીધું હતું તો ગર્ભ ધારણ કર્યો હતો, એટલે સીતાજી મંદોદરીના ગર્ભમાં રહી હતી. એટલે મંદોદરી રાવણની પત્ની હોવાથી મંદોદરીની દીકરી સીતા અને એટલે રાવણની પણ દીકરી થઈ, કારણ કે કહે છે કે પત્નીના ગર્ભનું બાળક ગમે તેનું હોય પણ જેની સાથે લગ્ન હોય એ જ તેનું બાળક માનવામાં આવે, એટલે સીતા રાવણની પણ દીકરી થઈ. અને ત્રીજા પિતા થયા જનક. તમે વિચારતા હશો જનક કેવી રીતે? તો આવો અમે તમને કહીએ કે જનક એટલે કારણ કે જનકે સીતાનું પાલન પોષણ કર્યું હતું. જનકની નજરમાં માતા સીતાનો જન્મ ધરતીમાંથી થયો હતો, એટલે ધરતી માતાએ જનકને સીતા આપી હતી, એટલે જનક થયા અને જનકે જ લાલન પાલન કર્યું એટલે જનક થયા. હવે તમે વિચારતા હશો કે કેવી રીતે? તો કહે છે કે ભગવાન કૃષ્ણના પણ બે પિતા કહેવાયા છે, એક વસુદેવ જન્મ આપનાર અને બીજા નંદબાબાએ કૃષ્ણને પાળ્યા હતા, એટલે બે પિતા કૃષ્ણના પણ કહેવાયા છે. પાળનાર પણ પિતા હોય છે, જન્મદાતા પણ પિતા હોય છે અને જે બાળકને પાળે પોષે એ પણ પિતા હોય છે. એટલે સીતા માટે જનકે પાળી હતી, એટલે સીતાના પિતા જનક પણ થયા. તો દોસ્તો, આ રીતે સીતાજીના ત્રણ પિતા હતા, પહેલા ઋષિ, બીજા રાવણ અને ત્રીજા જનક. આ રીતે માતા સીતાના ત્રણ પિતા કહેવાયા છે, જે અમે આ વિડિયો દ્વારા તમારા સુધી પહોંચાડી. જો તમને કોઈ પ્રકારની શંકા હોય કે તમારી નજરમાં સીતાજીના પિતા વિશે કોઈ બીજું રહસ્ય હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો, જેથી તમારાથી અમને કંઈક માહિતી મળી શકે. અમને જે માહિતી પુરાણો દ્વારા, રામાયણ દ્વારા કે કોઈ બ્રાહ્મણ કે સંત દ્વારા મળે છે, અમે વિડિયો દ્વારા તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. પણ તેમાં તર્ક વિતર્ક કરવો કે ખોટી કોમેન્ટ કરવું એ સારા જ્ઞાનીઓ કે વિદ્વાનોને શોભતું નથી. મારો મતલબ એ છે કે જે માહિતી અમને જ્યાંથી જેવી મળી એ અમે વિડિયો દ્વારા તમારા સુધી પહોંચાડી. જો તમને ક્યાંક બીજેથી કે કોઈ પુરાણથી માહિતી મળી હોય તો કોમેન્ટ બોક્સમાં કહેજો. એ જ રામાયણની છુપાયેલી શંકાઓનું સમાધાન છે. એવું નથી કે અમે તમારી કહેલી વાત પર ખોટી કોમેન્ટ કરીએ કે તમે અમારા કહેલા રહસ્ય પર ખોટી કોમેન્ટ કરો, તો એ ન તો તમે તમારા ઘરથી અમને કોઈ રાય આપો, ના અમે અમારા ઘરથી તમને કોઈ રાય આપીએ છીએ. જેવી માહિતી અમને જ્યાંથી મળે તેવી અમે તમારા સુધી પહોંચાડવાનો હંમેશા પ્રયત્ન કરીએ છીએ.
અને જે વિડિયો અમે રામાયણ સંબંધિત કે કોઈ કથા સંબંધિત લાવીએ છીએ તે કોઈને કોઈ રહસ્યથી છુપાયેલી હોય છે અને તમને કંઈક શીખવીને જાય છે. તો દોસ્તો, હવે તો તમે જાણી જ ગયા કે માતા સીતાજીના પિતા વિશે. જો તમને આ વિડિયો ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. આટલો સમય આપવા બદલ આપ સૌને કોટી કોટી ધન્યવાદ. મળીએ છીએ આગલી વિડીયોમાં કોઈ બીજી ચર્ચા સાથે. તમામ સબસ્ક્રાઇબર બંધુઓ અને દર્શક ભાઈઓને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.